નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 મે 2025ને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. હવે જીરુના બજાર વધશે કે ઘટશે તેની અપડેટ મેળવીશું. સાથે જ મિત્રો, મે મહિના દરમિયાન જીરુની બજારમાં તેજી આવશે કે નહીં? જીરુમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે જીરુના ભાવ 6000 પ્લસ નોંધાશે કે નહીં તેની વિગતવાર ચર્ચાઓ કરીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, જીરુના ભાવ છેલ્લા ઘણા દિવસથી ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે. હાલ ઊંચામાં જીરુના વધઘટ બજાર 5000થી લઈને 5500 વચ્ચે છેલ્લા 3 દિવસથી નોંધાઈ રહ્યા છે. જીરુના સતત ઘટતા ભાવના કારણે ખેડૂતોની વેચવાલી પણ ઘટી છે. આ સપ્તાહ દરમિયાન ઊંઝામાં દૈનિક આવક 10,000 બોરીથી પણ ઓછી થઈ રહી છે. સમગ્ર ગુજરાતની અંદર મળીને દૈનિક ધોરણે 20,000 બોરીથી પણ ઓછી આવક જોવા મળી રહી છે. જીરુમાં હાલનો તબક્કો પિકઅપ સિઝનનો ગણવામાં આવે છે. સામાન્ય રીતે તારીખ 15 મે સુધી સારા એવા પ્રમાણમાં જીરુની આવક થઈ હોય છે. જો કે હાલ ઓફ સિઝન હોય એવી સાવ આવક ઓછી જોવા મળી રહી છે. આ સિઝનના 3 મહિનામાં અંદાજે જ 30 લાખથી લઈને 35 લાખ બોરી આસપાસ જીરુની આવક હોવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. આ સિઝનમાં જીરુના બજારમાં ખૂબ જ મોટી ઉથલપાથલ પણ જોવા મળી રહી છે. હવે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો જીરુની બજારમાં આગામી સપ્તાહમાં કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. તેમજ મિત્રો, આ વર્ષે પણ જે 8000 ભાવ નોંધાયા હતા છેલ્લા 2 વર્ષ દરમિયાન, તેવા હવે જોવા નહીં મળે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. હાલ જીરુની આવકો ઘટી છે, પરંતુ જીરુમાં હાલ કરંટ જોવા મળતો નથી. હાલ વૈશ્વિક લેવલે પણ માંગ છે, પરંતુ નિકાસ એટલી બધી નથી જોવા મળી રહી. તેમજ મિત્રો, હવે ધીરે ધીરે ચોમાસું આવી રહ્યું છે, જેના કારણે હજુ પણ જીરુની આવકો ઘટવાની છે, જેના કારણે એપ્રિલથી લઈને ખાસ કરીને આ મે મહિના દરમિયાન જીરુના ભાવ તળિયે પહોંચી ગયા છે. વાયદા બજાર પણ ખાસ કરીને 23,000થી પણ નીચે જોવા મળી રહી છે. હમણાં વાયદો પણ ઊંચો જાય, માર્ચ વાયદો પણ તેજી પકડે તેવી હાલ સંભાવના ઓછી જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, ચોક્કસપણે 4000થી લઈને 5000 વચ્ચે બજાર જોવા મળશે. ઓલ ઓવરની વાત કરીએ તો ઊંઝામાં 5000 પ્લસ આસપાસ નોંધાઈ શકે છે. એક અઠવાડિયા દરમિયાન ભાવ વધશે તો એક અઠવાડિયા દરમિયાન ભાવ ઘટી શકે છે. હાલ વૈશ્વિક લેવલે માંગ છે, પરંતુ વેપારીઓ એટલા બધા નથી જોવા મળી રહ્યા, લેવાલી ઓછી જોવા મળી રહી છે, જેના કારણે જીરુની બજાર અત્યારે વધઘટ જોવા મળી રહી છે. હવે મે મહિનાની વાત કરવામાં આવે તો હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. હાલ વૈશ્વિક લેવલે પણ નિકાસ નહીં જોવા મળે, જેના કારણે મે મહિના દરમિયાન પણ હાલ તેજીના સંકેતો જોવા મળતા નથી. એટલે કોઈ ખેડૂતભાઈએ મોટી તેજીની રાહ ન જોવી. હવે કોઈ 8000 કે 6000 ભાવ થવા બહુ મુશ્કેલ જોવા મળી રહ્યા છે. હા, ચોક્કસપણે ચોમાસા દરમિયાન જીરુની માંગ વધશે તો જીરુના ભાવ સુધરી શકે છે, પરંતુ હમણાં 1-1.5 મહિના દરમિયાન કોઈ તેજીની સંભાવના જણાતી નથી. એટલે જે 4100થી લઈને 5000 વચ્ચે બજાર ટકી રહી છે તે મુજબ આગામી મે મહિના દરમિયાન પણ બજાર જોવા મળશે. હા, ઊંઝામાં આવક ઓછી હોવાને કારણે ભાવ 5000 પ્લસ આસપાસ નોંધાઈ શકે છે. બાકી કોઈ મોટો સુધારો થાય તેવી સંભાવના નથી. માર્ચ વાયદો પણ ઉંચકાય તેવી પણ શક્યતાઓ જોવા મળતી નથી. વૈશ્વિક લેવલે સુધારો આવશે, ડિમાન્ડ વધશે તો જીરુમાં સુધારો આવી શકે છે, પરંતુ કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. ઊંઝામાં 400-500 આસપાસનો વધઘટ સુધારો જોવા મળશે, જેની નોંધ લેવી. વિગતો આપતા રહીશું. આ અત્યારની બજાર.